હોળીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને ત્યારે પિચકારી અને રંગોની દુકાનો પણ તહેવાર માટે તૈયાર છે અને આવા જ એક Ahmedabadના માર્કેટની મુલાકાત લીધી અમારા સંવાદદાતા કેતન જોશીએ. આવો જોઈએ.
અત્યારે અમે Ahmedabadના રાયપુર વિસ્તારમાં હાજર છીએ અને અહીંયા હોળીને હવે થોડા દિવસો બાકી છે ત્યારે અલગ અલગ દુકાનો અહીંયા લાગી ચૂકી છે. કલરની દુકાન છે, પિચકારીની દુકાન છે. તો દર વર્ષે રાયપુરમાંથી રિટેલ અને હોલસેલની એક મોટું માર્કેટ અહીંયા આવતું હોય છે. તો આ વખતે શું છે ખાસ એ જાણીએ આપણે દુકાનદાર પાસેથી, કારણ કે દર વર્ષે કોઈને કોઈ યુનિક વસ્તુ છે માર્કેટમાં આવતી હોય છે. અચ્છા, જણાવો આ વખતે શું શું ખાસ વસ્તુઓ છે અને કોઈ નવું કંઈ આવ્યું હોય તો?
પિચકારીમાં તો ગ્રાહકોને, છોકરાઓને સ્પાઈડરમેન છે, હલ્ક છે, એવી પિચકારી જે રેગ્યુલર આવે છે એ વધારે આકર્ષક રહેતી હોય છે. આ વખતે નવું આવેલું છે, કલર સિલિન્ડર આવેલા છે નવા. એમાં તમારે ખાલી પ્રેશર આપવાથી ખાલી જેને ગુલાલ ઉડાવવું હોય એ ઉડાવી શકાય છે અને એ હર્બલ ગુલાલ આવતું હોય છે. એમાં ચાર કલર આવતા હોય છે.
બિલકુલ, તો આ કલર ક્લાઉડ છે એ ખૂબ જ આકર્ષક આ વખતે રહેવાનું છે. થોડું પ્રાઇઝમાં એક હજાર રૂપિયાનું એક છે, પરંતુ આખો સિલિન્ડર આપણે જોઈ શકો છો કે અહીંયા પ્રેશર કરીને કોઈના ઉપર આપણે છે એ અબીલ ગુલાલનો છંટકાવ કરી શકીએ છીએ. વેરિયન્ટ કલર છે અંદર, તો આ પણ છે. અને સાથે સાથે દર વર્ષે બાળકોના પ્રિય હોય છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે આ મિકી માઉસ ટેન્ક છે અથવા તો ડોરીમોન છે. તો આ પ્રકારની જે વસ્તુ છે એ માર્કેટમાં દર વર્ષે છે એ ચાલતી જ હોય છે. ભાવની વાત કરીએ તો અમે દુકાનદારને પૂછ્યું તો દર વર્ષ કરતાં આ વખતે કોઈ ખાસ ભાવ વધારો નથી થયો. તો ચોક્કસપણે આપણે આશા રાખી શકીએ કે રંગોનો તહેવાર આ હોળી છે એ આબાલ વૃદ્ધ સૌ કોઈ સારી રીતે ઉજવી શકશે. કેતન જોશી, અમદાવાદ.